ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃત પાઠ નંબર 3 જે હતો કરોમી કરું છું, એમાં ભાગ નંબર 2માં આપણે સ્વાધ્યાય જોવાના છીએ. ભાગ 1માં કે પાઠની આપણે સમજૂતી મેળવી હતી. હવે સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન આપણે શરૂઆત કરીએ એટલે વિડીયો બહુ લાંબો ન થાય. પહેલો પ્રશ્ન એવો છે, નીચે કૌંસમાં આપેલા ક્રિયાપદોના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યા પૂરી વાક્ય બનાવો છો. હવે આપણે ખાલી જગ્યા જોઈએ. હવે અહમ પઠામી, અહીંયા પઠ એવું આપ્યું છે એટલે અહમ પઠ એટલે પઠામી. હવે પેલું જોઈએ અહમ, તો અહીંયા ગચ્ચ એટલે કે ગચ્ચામી એવું થાય કે અહમ ગચ્છામી એટલે ગચ્છામીનો મતલબ થાય જાવું, એટલે હું જાઉં છું. બીજું અહમ અહીંયા લીખ એટલે લિખામી, અહમ લિખામી એટલે કે હું લખું છું. ત્રીજું અહમ ખાદ એટલે ખાદામી, તો અહમ ખાદામી એટલે કે હું ખાઉં છું. પછી અહમ અહીંયા નમ હશે એટલે અહમ નમામી કે હું નમું છું. પાંચમું અહમ ક્રીડામી, અહમ ક્રીડામી તો ક્રીડ એટલે ક્રીડામી તો કે હું રમું છું. છઠ્ઠું અહમ તર એટલે કે તરામી કે અહમ તરામી એટલે કે હું તરું છું. સાતમું અહમ નૃત્યામી, નૃત્ય નૃ એટલે અહમ નૃત્યામી તો હું નૃત્ય કરું છું. વિચારીને લખો. ઉદાહરણ સુરેશઃ પઠતિ તો અહમ પઠામી. હવે પેલું ચેતના નમતી તો અહમ નમામિ. બીજું મોહનઃ ક્રીડતિ તો અહમ ક્રીડામિ. ત્રીજું આયુષી ગાયતી તો અહમ ગાયામિ. ગૌતમઃ તરતિ તો અહમ તરામિ. પાંચમું રૂપલઃ ખાદતિ તો અહમ ખાદામિ. ધ્રુમિતા પશ્યંતી પશ્યતિ તો અહમ પશ્યામિ. ઉષા લિખતિ તો અહમ લિખામિ.
હવે ત્રીજો પ્રશ્ન, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી બે બે વાક્ય લખો. હવે જો ઉદાહરણ આપણને આપ્યું છે, અહમ જલમ પીબામી, પીવું એમ થાય, જલ એટલે પાણી, કે હું પાણી પીઉં છું. તો અહીંયા હું દુગ્ધમ, દુગ્ધમ એવું આપ્યું છે, તો શું થાય? અહમ દુગ્ધમ પીમામી, પીબામી. હવે એ રીતે જોઈએ આપણે, અહમ પુસ્તકમ પઠામી. હવે પુસ્તક નીચે લીટી છે, તો હવે પત્રમ અને વર્તમાન પત્રમ એ બે શબ્દ આપણે ઉમેરવાના છે. જો અહમ અહીંયા લખ્યું છે અહમ પત્રમ પઠામી, પછી બીજું તો કે અહમ વર્તમાન પત્રમ પઠામી. બીજું અહમ ચિત્રમ પશ્યામી, તો ચિત્રની જગ્યાએ આપણે વિમાનમ અને દૂરદર્શનમ. હવે જોઈએ તો અહમ વિમાનમ પશ્યામી, બીજું અહમ દૂરદર્શનમ પશ્યામી, ત્રીજું અહમ અભ્યાસમ કરોમિ. તો હવે કે સેવામ અને સ્નાનમ, તો અહમ સેવામ કરોમિ, અહમ સ્નાનમ કરોમિ. ચોથું અહમ ભોજનમ ખાદામી, તો રોટિકામ અને મોદકમ, તો અહમ રોટિકામ ખાદામી, પછી અહમ મોદકમ ખાદામી. પાંચમું અહમ દેવમ નમામિ, તો અહમ અહીં માતરમ અને પિતરમ, તો અહમ માતરમ નમામિ, અહમ પિતરમ નમામિ. છઠ્ઠું અહમ મંદિરમ ગચ્છામિ, તો નગરમ અને ગ્રામમ, તો અહમ નગરમ ગચ્છામિ અને અહમ ગ્રામમ ગચ્છામિ. સાતમું અહમ મિત્રમ સ્મરામિ એટલે યાદ કરું છું, તો અહમ ઈશ્વરમ સ્મરામિ, અહમ ગુરુ સ્મરામિ, ગુરુમ સ્મરામિ. 8 અહમ પત્રમ લિખામિ, તો અહમ કથામ લિખામિ, અહમ ગીતમ લિખામિ. ચોથો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નો વાંચી તેની સામેના ખાનામાં જવાબ લખો. ઉદાહરણ, ભવાન કુત્ર ગચ્છતિ, તો અહમ મંદિરમ ગચ્છામિ. પેલું, ભવાન કિમ પશ્યતિ, તો અહમ પુસ્તકમ પશ્યામિ.
બીજું, ભવાન કિમ લિખતિ? તો અહમ નિબંધનમ લિખામિ. ત્રીજું, ભવાન કિમ ખાદતિ? તો અહમ મોદકમ ખાદામિ. ભવાન કિમ ગાયતિ? તો અહમ સુભાષિતમ ગાયામિ. અહીંયા તી છે તો અહીંયા મી છે. ભવાન કિમ કરોતિ? તો અહમ લેખન કરોમિ. સરસ મજાનું સ્વાધ્યાય આપણે આ વિડીયોના માધ્યમથી જોયું. હવે ભાગ 2 અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં નવી મુલાકાત.